આજે મહીસાગર જિલ્લામાં એક ઉમદા દિવસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી પંચમહાલ ગોધરા રેન્જ મહાનિરીક્ષક શ્રી આરવી અસારી દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન 2025 અંતર્ગત લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનનું not reading કર્યું. પણ આ માત્ર એક ઇન્સ્પેક્શન નહોતો, આ હતો વ્યવસ્થા સુધારવાનો સંકલ્પ, લોકો સાથે જોડાવાની પ્રતિબદ્ધતા અને સેવાને વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ. જ્યારે લોક દરબાર યોજાયો ત્યારે લોકોની વાણીને માત્ર સાંભળવામાં જ નહીં, પણ સમજવામાં, સમાધાન સુધી પહોંચવામાં પણ ખાસ ધ્યાન આપવામાં આવ્યું. આગળ વધીને મુખ્ય મથકની મુલાકાત લેવામાં આવી અને ત્યાં હેર સલૂનનું ઉદ્ઘાટન, જે માત્ર એક સુવિધા નથી, પણ આ સંદેશ છે કે પોલીસ જવાનોની સુવિધા પણ એટલી જ અગત્યની છે જેટલી નાગરિકોની સુરક્ષા. આજનો દિવસ યાદ અપાવે છે કે સરકાર અને જનતા વચ્ચેનો સાચો પુલ વિશ્વાસથી બને છે અને જ્યારે નેતૃત્વ નિષ્ઠાવાન હોય ત્યારે પરિવર્તન માત્ર શબ્દોમાં નહીં, પણ કાર્યમાં જોવા મળે છે. મહીસાગર પોલીસનો આ પ્રયાસ મોટું પ્રેરણા સ્ત્રોત.